નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો ૩૦મો રવિવાર ઉજવે છે. આ રવિવારે માતા ધર્મસભા આપણને યાદ કરાવે છે કે ન્યાયી પ્રભુ હંમેશા ન્યાયી ને નમ્રજનોની પડખે હોય છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠનો સંદેશ છે કે ન્યાયી પ્રભુ ગરીબોને ભોગે અન્યાય કરતો નથી. પ્રભુ હંમેશા શોષિતોને પક્ષે જ હોય છે. તેથી જ સ્તોત્ર સંહિતા 34મા અધ્યાય 6ઠ્ઠી કલમમાં ગવાયું છે કે મારા જેવા રાંકે એને કર્યો જ્યાં પુકાર, સુણી એણે આફતોથી કાઢ્યો મને બહાર. એક સમયના ચુસ્ત ફરોશી સાઉલ હવે પાઉલમાં પરિવર્તિત થયા પછી તેમણે ઈશ્વરનું શ્રેષ્ઠ સાધન બનીને બિનયહૂદીઓમાં ઈસુનો શુભ સંદેશ ફેલાવવા માટે અદ્ભુત કામ કર્યું હતું. તિમોથીને આ પત્ર લખતી વખતે કારાવાસ ભોગવી રહેલ પાઉલ ઈશ્વરનો પ્રેમ અને દયા પામવા બદલ પોતાને બળભાગી માને છે, પણ પોતે કરેલા અદ્ભુત કાર્ય માટે બડાઈ હાંકતા નથી. તેમને ઈશ્વરે સોંપેલું કાર્ય કરીને પૂરું અંતર દોડી શક્યા છે તેનો આનંદ છે એવી લાગણી અનુભવે છે. તે પોતાની મહેનતને નહીં પણ ઈશ્વરની કૃપા અને શક્તિને જ બધો યશ આપે છે. સંત પાઉલ પાપીઓમાં હું પહેલો છું એવું કહે છે. આજના શુભ સંદેશમાં ફરોશી અને જકાતદારની પ્રાર્થનાનું પ્રસિદ્ધ ઉદાહરણ ટાંકીને પ્રભુ ઈસુ બે વ્યક્તિની વાત કરે છે, જેમાં ફરોશી પોતાને પવિત્રતા અને ધાર્મિકતાનો અવતાર માને છે અને બીજો જકાતદાર પોતાને એટલો તો પાપી માને છે કે તેણે ઊંચે જોવાની હિંમત સુદ્ધા ન કરી. આ દ્રષ્ટાંત આપણને ત્રણ પાઠ શીખવે છે. ઈશ્વર આપણા અંતર જુએ છે, નહીં કે આપણે કોણ છીએ. ઈસુના જન્મ પહેલા આશરે 100 વર્ષ પહેલા ફરોશીઓનો આ વર્ગ અસ્તિત્વમાં આવેલો. તે વખતે વિધર્મીઓની અસરને લીધે યહૂદીઓ નિયમ સંહિતાને વિસરીને તેમની રહેણીકરણી અપનાવવા લાગેલા. ફરોશીઓના આ વર્ગે આ દૂષણ રોકવા નિયમ સંહિતાનું શબ્દશઃ પાલન કરવાનું ચાલુ કર્યું, પણ પછી આ વર્ગ પોતાને જ ધર્મપરાયણ અને બીજા બધાને તિરસ્કાર પાત્ર માનવા લાગ્યો. તેમનું આ અભિમાન દ્રષ્ટાંતના ફરોશીની પ્રાર્થનામાં છલકાતું દેખાય છે. ઉપર પાઉલ વિશે આપણે જે વાત કરી છે તેમાં ધર્મસભા માટે તેમણે કરેલ મહાન કાર્ય પછી પણ પાઉલ પોતાને પાપીઓમાં પહેલા માને છે અને તેમણે કરેલા કામનો યશ પ્રભુને આપે છે. સાચી પ્રાર્થનાના પાયામાં નમ્રતા હોવી જરૂરી છે. જો સંત પાઉલ પોતાને પાપીઓમાં પહેલા માનતા હોય તો આપણી શી વિસાત? જકાતદાર પોતાની સ્થિતિથી વાકેફ છે અને તેથી માથું ઊંચું કરવાની પણ હિંમત નથી કરતો અને છાતી કૂટતો ઈશ્વર પાસે દયાની અરજ કરવા લાગે છે. તેથી જ ઈસુ કહે છે કે તે ઈશ્વરનો પ્રસાદ પામીને ઘેર ગયો.
લિસિયક્સના સંત થેરેસ કહેતા કે ઈશ્વરને આપણી પાસેથી મોટા મોટા કાર્યોની અપેક્ષા નથી, પણ આભારપૂર્વક તેને શરણે જઈએ એટલું જ ઈચ્છે છે. ત્રીજું, આપણી લાયકાત કરતા ઈશ્વરની દયા મહાન છે. ઈસુ જકાતદારની પશ્ચાતાપથી ભરેલ નમ્ર પ્રાર્થનાને બિરદાવે છે. ઈશ્વરને આપણી ઓળખ આપવી એના જેવી દુષ્ટતા બીજી કોઈ હોઈ શકે ખરી? ફરોશીઓએ એ જ કર્યું. ઈશ્વર આપણને આપણાથી વધુ અને સંપૂર્ણ રીતે ઓળખે છે. તેથી ઈશ્વર આગળ નતમસ્તક ઊભા રહેવામાં સાર છે, કારણ ઈશ્વરને આપણે શું જોઈએ છે અને આપણો શું ઈરાદો છે તે બધું ખબર છે. એક ફાધરે એકવાર રિટ્રીટમાં એક સુંદર પ્રસંગ કહેલો. એકવાર તેમની પાસે એવો માણસ પ્રાયશ્ચિત કરવા ગયો જે છેલ્લા 40 વર્ષથી ચર્ચમાં દાખલ પણ થયો નહોતો. ત્યારે ફાધરને કહ્યું, ફાધર, કેવી રીતે પ્રાયશ્ચિત કરવું એ પણ હું ભૂલી ગયો છું. ફાધરે કહ્યું, તમારા હૃદયથી ઈશ્વર સાથે વાત કરો. આ સાંભળતા જ પેલો માણસ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને રડતો રડતો કહેવા લાગ્યો, ફાધર, ઈસુએ મને પાછો સ્વીકારી લીધો છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.